શું કહો મિત્રો, તો જય માતાજીની. આજે રવિવાર છે અને આપણે આવી ગયા છીએ મા કુળદેવીના દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્ર, આ અમારા કુળદેવી શ્રી બુટ ભવાની સિંધવાઈ સિકોતર માતાજી, તેમના દર્શન કરીશું અને તેમને આ ફૂલ પણ ચડાવીશું. બરાબર, તેણે માતાઓ લે ફૂલ લઈને આવી ગયા હતા. અને આ છે અમારા કુળદેવી બુટ ભવાની માતાજીનું મંદિર. અહીંયા ગણપતિ દાદા બેઠા છે અને અહીંયા બેઠા છે અમારા બટુક ભૈરવ. તો પૂજારી હજુ આવ્યા નહીં, આપણે આજે રવિવાર વહેલા આવી ગયા છીએ અને દર્શન કરીશું, માને ફૂલ પહેરાવીશું, ફૂલનો હાર. તો જેને પણ કુળદેવી હોય એનું ભજન કરી લેજો, જગતમાં કંઈ નંબર નહીં દે. કુળદેવી ધારે તો બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ આપણા ઘરે લાવી શકે. કુળદેવીથી મોટું કોઈ જગતમાં નથી. તો બને એટલું કુળદેવીનું ભજન કરી લેજો, જે જગતમાં થોડવું નહીં પડે અને જે નંબરનો પણ વારો નહીં આવે. તમારું શું કહેવું હે, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. આજે સરસ મજાના આ ફૂલહાર મારી બૂટ ભવાનીને સિંધવાઈ સિકોતર માતાને પહેરાવીશું અને માતાને દર્શન કરીશું, આશીર્વાદ માગશું. તો જય બુટ ભવાની કોમેન્ટ કરજો. માણસ જગતમાં કુળદેવીઓને ખોળવા ફરે રહે અને જેની પાસે હોય એ ભજન કરી લેજો સો ટકા. માનું ભજન અલેખે જવાનું નહીં, તમારી જિંદગી પણ એડે નહીં જવાની. તો આપણે પણ આવી જઈએ છીએ આજે રવિવારના દર્શન કરવા. આ બેઠા અમારા વચલા રહે અમારા કુળદેવી અને આ બાજુ સિકોતર માતાજી અને આ બાજુ છે સિંધવાઈ માતાજી. અને આ છે અમારા કનીજા પરિવારનું મંદિર. તો હું તમને મંદિર બતાવી દઉં. આ હતા અમારા કનીજા પરિવારના બુટ માતાજીનું મંદિર. અમારા પાંચસો કરાની માતા છે. જો સરસ મજાનું મંદિર બનાવ્યું માનું. તો કોમેન્ટમાં જય બુટ ભવાની કરજો અને વિડીયોને શેર કરજો. જય બુટ ભવાની.
રણે ચવાળે દેના દયાળે બુટમાં હવનું રે તો કરજે કલ્યાણી. હે મારી માં સિંધવાઈ, માં બુટ માતા, મારી શિકોતર માતા, હે મારી સિંધવાઈ માતા, માં મારી ભગવતી બુટ માતા, હવનું હારું કરજે ભાઈ. તો મિત્રો જોઈ લો, આપણે હવે માને ફૂલનો હાર પહેરાવી દીધો છે. આ હે બુટ ભવાની, આ છે શિકોતર માતાજી અને આ છે સિંધવાઈ માતાજી. તો માને હાર પણ આપણે પહેરાવી દીધા. આજે રવિવારે માના દર્શન કરી લીધા, ભવ્ય દર્શન થઈ ગયા તો માના. તો તમે પણ કુળદેવીનું ભજન જરૂરથી કરજો, માં સદાય સુખી રાખશે. અને કોમેન્ટ કરજો મિત્ર. જો મને મનથી જે પણ કંઈ આપણે અર્પણ કરીએ એ માં સો ટકા સ્વીકારી લે. ફૂલ હોય કે પાંચની પાંચ રૂપિયાની પ્રસાદી હોય તો બસ એનું ભજન કરો, માં જે નંબર નહીં દે અને સદાય સુખી રાખશે અને સદાય સહાય કરશે. જય મારી કુળદેવી બુટ ભવાની.